તો બ્લાસ્ટ થયો, એની કડે ફાટી ગયું. જો આ રહ્યું મુખીનું બચ્ચું. જો ઓલું છે એ પણ સાઈડમાં આવ્યું છે, એ પણ દાણા માગવાની કોશિશ કરે. તો આને પકડીને લઈ જઈએ આપણે. તો અત્યારે તો પાછું જોવા છે, કંઈ હળી કરતા નથી ને ભાઈ એમ. તો આ બાજુ લગાડવાનું છે. જો છે ને સિલ્વર એકદમ મસ્ત. ફાઇનલી આપણે છે ને ચાટીના બચ્ચા પણ થઈ ગયા છે. તો સિરાજીના બચ્ચા રહ્યા આવી રીતના કંઈક મોજા બચ્ચું છે ને એક નંબર આવડે. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહીને સ્વાગત છે બનાવ ફરી એકવાર નવો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે ઘણા ટાઈમ પછી આજે એકવાર વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય, ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઇક કરી નાખજો. આજે મિત્રો આપણે ફાઇનલી સેટઅપનું એક નાનું અમથું રિવ્યુ કરી નાખશું, કારણ કે ઘણા ટાઈમથી યાર આપણે સેટઅપને કાંઈ હાલચાલ આપણે જોયા નથી. તો આજે આપણે ફાઇનલી એક નાનું અમથું સેટઅપ રિવ્યુ છે એ કરી નાખી. થોડા ઘણા બચ્ચા છે મુખીના, ઈવડે બે બચ્ચા હતા, ઈવડે અત્યારે બહાર છે, અને ચોટીકર બે બચ્ચા હતા, એ પણ કદાચ બહાર છે. બાકી એક જે મોજાગર બચ્ચું હતું એવડું પણ અત્યારે બહાર છે. તો ઘણા બધા બચ્ચા છે એ અત્યારે બહાર નીકળી ગયેલા છે. તો હાલો આપણે સેટઅપ બાજુ જઈએ ને અત્યારે હું છું ફિલહાલ છતની ઉપર, તો કદાચ તમને આઈડિયા આવી જ ગયો હશે. હાલો આપણે ફાઇનલી જઈએ સેટઅપની બાજુ અને સેટઅપ એકવાર બતાવી દઉં અહીંથી. જો અહીં રહ્યું સેટઅપ આપણું, અને બાકી ખેતરનો તમે નજારો જોવો, એક નંબર છે ને. તો આ બાકી આપણી નાની અમથી છત છે, તમે જોઈ શકો છો મસ્ત મજાની એકદમ. અને બાકી જો સેટઅપ આપણું, અને થોડા ઘણા કબૂતર છે અત્યારે અહીંયા બેઠા છે છતની ઉપર જુઓ. તો આર્યા બચ્ચા, મુખીના બચ્ચા મેં તમને વાત કરીને જરા મુખીના બચ્ચા બંને, એક આર્યું ને એક આર્યું, તો બંને સિલ્વર ટાઈપના જે બધા છે એવડે મુખીના બચ્ચા છે. તો હાલો આપણે જઈએ ધીમે ધીમે યાર સેટઅપ બાજુ. ફિલહાલ નીચે ઉતરી જાય અહીંથી સીડીઓથી અને જાય નીચે અને સેટઅપ બાજુ જાય. હાલો ફટાફટ. તો મિત્રો યાર ફાઇનલી આપણે આવી ગયા છીએ નીચે અને કબૂતરા તો આમથી આમ બધા દોડે છે. તો અને થોડાક કબૂતર છે ને તમને બતાવું, થોડીક ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ને આવી ગયા છે, તો થોડાક તમને હું બતાવવાની ટ્રાય કરું. તો અહીંયા છે જો ક્યારના ખખડાવે છે, જો ચાટીને હતા અહીંયા. તો આમાંથી શીંગ જે જડે છે ને એવડી ગોતે છે ઈ ધીમે ધીમે. જો ઘણા બધા કબૂતર છે ચાટીને વગેરે હતા જો. તો હાલો આને રહેવા દે અહીંયા, આપણે જઈએ ઓલી બાજુ સેટઅપ બાજુ, થોડો ઘણો હાલચાલ જોઈએ. હાલો ઉપર ચડીને. તો સિરાજીના બચ્ચા છે એ પણ કાફી મોટા થઈ ગયા છે, તો એ પણ તમને બતાવવાની કોશિશ કરું હમણાં. તો એક બચ્ચું કદાચ મોજા કરતો ને બહાર છે. તો આ બચ્ચું છે અત્યારે ક્યારનું લગભગ બપોરનું બહાર છે. મોજાગર બચ્ચું છે ને એક નંબર આવડે, ઉપર જેવો ટાઈમ છે ત્યારનું બહાર છે. આવી એક બચ્ચું છે જો વાઈટા મોજાગર, ફૂલ મોજા હોય એવું લાગે છે જોવામાં. અને બાકી જો અહીં ટીપણા ઉપર થોડો ઘણો ચાટીને ભાઈ સાહેબને કાઢી મૂકે છે આને. તો હવે મિત્રો આપણે ફાઇનલ એક સ્ટેન્ડ લગાવી દઈએ અને જઈએ ઉપર. તો હાલો ઉપરનો થોડોક માહોલ નિહાળીએ આપણે. તો ઘણા ટાઈમથી યાર આપણે સેટઅપ રિવ્યુ તો કર્યું નથી, તો હાલો ફાઇનલ જઈએ આપણે ઉપર. જો કબૂતર બેઠા એક બે, બાકી હાલો ઉપર જઈને મળે આવે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે સેટઅપની ઉપર અને Siraji ભાઈ સાહેબ જો આવી ગયા છે, કારણ કે આપણે ઉપર આવ્યા ને તો એ અંદર પેટીની અંદર વી આવે છે. બચ્ચાને આપણે કંઈ ડિસ્ટર્બ કરતા નથી ને આમ જોવા માટે. બાકી જો આ સિરાજીનું બચ્ચું રહ્યું અને બતાતું છે જગ્યા, અને એક એની પાછળ બેઠું છે આપણું Siraji કબુતર છે પોતે, અને આર્યા બંને બચ્ચા. તો જો સાલું મારે છે, આંટી ગયું સાલું મને તો. તો મિત્રો આ ભાઈ સાહેબને છે ને પહેલાં આપણે બહાર જવા દઈએ, નકર આ છે ને મારશે બહુ, એની સાસ પાછી વાગે છે, બહુ ડેન્જર કબૂતર છે સાલું. તો આને છે ને જવા દઈએ આપણે બહાર.
ગયું. તો આ રહ્યા બંને બચ્ચા એના જો. તો હાલો, આને તમને છે ને થોડાક હું બહાર કાઢીને બતાવું. તો આવી રીતના એક બચ્ચા છે. તો આ થોડુંક લાલ જેવું છે અને ઓલું થોડુંક બ્લેક જેવું છે. જો, આવી રીતના છે. ઓલું તમને આ બાજુ લઈને બતાવી દઉં એકવાર આવડવા. જો, આ બ્લેક ટાઈપનું છે. તો આવી રીતના એક બંને બચ્ચા છે. તો આને છે ને હમણાં બહાર કાઢીને તમને સરખી રીતના બતાવું બેક. આ જો સિરાજીના બચ્ચા રહ્યા આવી રીતના કંઈક બંને. અને મિત્રો, ઉપર જોઈ લઈએ તો આની અંદર છે ઈંડા. અત્યારે હંધુ ખાલી થઈ ગયું છે. આમાંથી પાછા ઈંડા છે, ફરીવાર આવી ગયેલા. અને આની અંદર ચોટીકર બંને બચ્ચા હતા ને એવડે આવી ગયા છે બહાર. અને ભાઈ સાહેબ જો અત્યારે કાઢે છે આને. અને આના બંને ચોટીગર બચ્ચા હતા ને એ બહાર છે. જો, સામે ઓલું મુખીનું બચ્ચું છે ને આ ત્રણે ત્રણે બચ્ચા જ છે ને કબૂતર પણ ત્યાં છે. તો હંધાઈ બચ્ચાને એવું ન્યા છે. તો આની અંદરથી પણ અત્યારે બે ગયેલા છે બહાર. તો ઈંડા છે આની અંદર, તમને બતાવવાની કોશિશ કરી દઉં. તો જો, આવી રીતે એક ઈંડા છે આને ચાલુ મારે છે. ચાલો, રહેવા દઈએ આને. છાટીની અંદર તો કદાચ બચ્ચા થઈ ગયા કેમ? ઈંડાને એક ચીલકું પીડ્યું છે અહીંયા જો, એટલે હું કહું છું. જો, તો મને લાગે છે બચ્ચા થઈ ગયા હશે. તો હાલો, આપણે જોવાની ટ્રાય કરી. જો મિત્રો, ફાઇનલી બચ્ચા છે એ થઈ ગયા છે બંને. કબૂતર ચાલુ છે ને. જો, ફાઇનલી આપણે છે ને ચાટીના બચ્ચા પણ થઈ ગયા છે. તો કબૂતર બેઠું છે અને ઈંડાનું છિલકું પડ્યું છે અહીંયા. ફાઇનલી એના પણ બચ્ચા થઈ ગયા છે. મિત્રો, આપણે પહેલાં આપણે છે ને હંધુ આ થોડુંક જોઈ લઈએ, સેટઅપ રિવ્યુ કરી નાખી, પછી આપણે તમને સિરાજીના બચ્ચા છે ને બહાર કાઢીને થોડાક બતાવવાની કોશિશ કરીશ. તો અત્યારે આમને પહેલાં જોઈ લઈએ આમ બધા. તો આની અંદર મિત્રો ઈંડું એક છે એવું લાગે છે. જો, અંદર એક બચ્ચું આની અંદરથી હમણાં આવી ગયું છે. મેં તમને હમણાં બતાવ્યું છે ને વ્હાઇટ ચોટીગર, જે વ્હાઇટ જે મોજાગર બચ્ચું હમણાં તમને નીચે મેં બતાવ્યું ને ઈંડું હતું, એ આની અંદરથી અત્યારે વી ગયેલું છે. જો, તો એક બચ્ચું છે આની અંદર હજી મોજાગર છે એ પણ. તો એક બચ્ચું છે એ વી ગયેલું છે બહાર. જો, આ બીજું બચ્ચું છે અને બીજું વ્હાઇટ હતું એ બહાર વી ગયું છે. અને ઈંડું એક છે આની અંદર. જો મિત્રો, કબૂતર બેઠા છે બંને. તો એક ઈંડું છે આની અંદર અને આની અંદર આપણે જોવાની ટ્રાય કરી હું હાલ ચાલ છે અંદર ભાઈ સાહેબ. તો મિત્રો, આની અંદર પણ ફાઇનલી બચ્ચા છે એ થઈ ગયા છે. જો, એક જ બચ્ચું થઈ ગયું છે, એક જ થયું છે. પતા નહીં હોય બીજું ઈંડું ક્યાં ગયું હોય. એક ખાલી બચ્ચું છે આમાં, ઈંડું બીંડું કાંઈ બીજું કાંઈ બતાતું નથી. જો, આવી રીતના છે ભાઈ સાહેબ, એક બચ્ચું થયું છે. કબૂતર સાલું બહુ ડેન્જરમાં લાગે છે જોવો તો. અને મિત્રો, આની અંદર આપણે જોવાની ટ્રાય કરીએ એકવાર. કબૂતર બેઠું છે. તો મિત્રો, આની અંદર પણ એક બચ્ચું થઈ ગયું છે. જો, અંધાની અંદર બચ્ચા થવા માંડ્યા છે ધીમે ધીમે. એક ઈંડું છે હજી, ભાઈ મોહિતભાઈની આપણી જોડી છે આનું. જો, એક ઈંડું છે હજી, એ પણ કદાચ ઉજરવાની તૈયારીમાં છે. એ પણ તમને બતાવી દઉં. જો મિત્રો, આ પણ ઉજરવાની તૈયારીમાં છે. તો તમને કદાચ બતાતો નહીં હોય બરોબર. તો જો મિત્રો, આવી રીતના કંઈક ફૂટવાની તૈયારીમાં છે અને અંદર થોડો થોડો ટક ટક અવાજ જેવું આવી રહ્યું છે. જો, આવી રીતના કંઈક ફૂટવાની તૈયારીમાં છે અહીંથી. તો આમાંથી કાલે બચ્ચું થઈ જશે. તો હાલો, મૂકી દઈ પાછું. તો મિત્રો, આમાં તો ઘણા ટાઈમથી જે હંધાઈમાં ઈંડા હતા એમાંથી હંધાઈમાં લગભગ બચ્ચા જે છે એ થઈ ગયા છે. અને બાકી આની અંદર જો હમણાં પાછા ઈંડા મૂક્યા છે, તો આની અંદર પણ બચ્ચા છે અત્યારે ઉડવાની તૈયારીમાં છે. અને મિત્રો, એ તમને વાત કરું તો આપણા બચ્ચા તમને હમણાં બતાવવાના છે. સિરાજીને બહાર કાઢીને બતાવું હમણાં. બાકી ઓલી બાજુ હમણાં પણ જોવા જઈએ આપણે, બુખીનું જે એક ઈંડું હતું એમાંથી કદાચ બચ્ચું થઈ ગયું હોય તો જોઈએ આપણે એ બાજુ પણ.
તો હાલો એ બાજુ પણ હમણાં જાય. એ પેલા આપણે સિરાજીના બચ્ચા જે છે એ ઉડે જોવાની ટ્રાય કરી શકું. મિત્રો, આ બચ્ચું છે ને ઉડીને એની પેટીની અંદર જવાની ટ્રાય કરે પણ નથી ઉડી શકતું. પાછું પેટી પાસે ગયું, નથી પીડ્યું, પાછું ત્યાં આવ્યું નથી. જો અહીં ફૂલઝાડમાં ગળી ગયું. તો ઉપરથી એક ટ્રાય મારીને આવ્યું પાછું નીચે, આવી ગળવાની ટ્રાય કરી પણ છે ને ન પોગી ગયું. જો કેમ જાય છે અત્યારે. બાકી જો આ રહ્યું મૂકીને બચ્ચું, આ છે ને આ સાઈડની ઉડી. જો આ છે ને સિલ્વર એકદમ મસ્ત, અને બીજું છે અહીંયા બેઠું છે. જો આ રહ્યું, એ પણ સિલ્વર છે. આ ચોટીકર બંને બચ્ચા જ રહ્યા. બે ચોટીકર બચ્ચા છે અને આવડે મુખીનું બચ્ચું છે. જો ત્રણે, અને આવડે એક વ્હાઈટ બચ્ચું અને બીજું ઓલું મુખી. જો એટલા બચ્ચા અત્યારે બહાર છે. તો મિત્રો, આપણે જે એક પાર્ટેશન લગાડ્યું હતું ને ઉપર ઉડી પડી ગયું છે નીચે. તો અત્યારે છે ને કબૂતર કદાચ બેહવાની દે બીજાને, એટલે આપણે છે ને પાછું આપણે ફિટ કરી આવી. તો એનું પતરું છે એ નીચે પડ્યું છે પાર્ટેશનનું, તો આડું લગાડવા જવું પડશે આપણે ઉપર. તો આને છે ને ઉપર આપણે લગાડી આવી, સામે જવું પડશે. તો આ બાજુ લગાડવાનું છે. તો હાલો આને લઈને જઈએ ઉપર, આપણે લગાડી દઈએ. તો હાલો જઈએ ઉપર. તો મિત્રો, અહીંયા જો એટલા બધા કબૂતર બેઠા છે અત્યારે, બચ્ચા હજુ શામિલ છે આમાં. તો ઘણા બધા બચ્ચા પણ છે અને કબૂતર પણ છે. જો તો અત્યારે થોડા ઘણા ભાગી ગયા છે અને થોડા ઘણા બેઠા છે. આપણે છાટીનું બચ્ચું રહ્યું, તો એ પણ કાફી જોરદાર થયું છે. જો ભાઈ ગયું. તો આપણે છે ને આપણો પાર્ટેશન છે એ લગાડવાનું છે અહીંયા. તો આને છે ને આપણે અહીંયા લગાડવાનું છે. પહેલાં લગાડેલું તમને ખબર છે. તો અહીંયા લગાડવાનું છે, પાછું પડી ગયું છે એટલા માટે, કારણ કે એક કબૂતર અહીંયા બેસી શકે ને એક અહીંયા બેસી શકે. બે કબૂતરને બેસવા માટે આપણે વ્યવસ્થા કરવાની છે, એટલા માટે આપણે લગાડવાનું છે અહીંયા. તો હાલો અને લગાડી દઈએ આપણે. તો મિત્રો યાર, ફાઇનલ આપણે પાર્ટેશન છે એ લગાડી દીધું છે અહીંયા. જુઓ, તો આવી રીતના કંઈક લગાડી દીધું છે. આપણે એક પાવડરનો ડબ્બો છે એ પણ કામ આવી ગયો. જુઓ, તો હવે આ બાજુ કબૂતર બેસી શકશે, બે બાજુ એક એક. તો અહીંયા પણ એક બેસી શકશે અને અહીંયા પણ. તો હાલો આપણે પહેલાં તો એવી રીતનું થઈ ગયું છે રેડી. તો કદાચ હાજમાં પડી ગયું છે એવું મને લાગે છે, કદાચ સવારે. તો કાલમાં તો હતું, એટલે પાછું આપણે ફિટ કરી દીધું છે. તો બંને પાર્ટમેન્ટ અલગ અલગ થઈ ગયા છે. ઉપર જો તમે એકવાર, બાકી નીચે જો કબૂતર નીચે પણ અત્યારે થોડા ઘણા આટા મારે છે આમથી. તો મિત્રો યાર, અહીંયા છે ને બાજુમાં આપણે મૂકીની એક પેટી છે, એની અંદર અત્યારે કબૂતર આવી ગયું છે બીજું. તો અત્યારે બીજું એટલે કે મૂકી નથી, તો અત્યારે આપણે ઉપર આવ્યો ને એટલે આવી ગયું છે. જો કેવું ડોકાય છે. આપણે એની પેટીની અંદર કંઈ હળી ના કરવા હતા ને એમ જોવા છે ઈ, એટલા માટે આવી ગયું છે ઉપર. જુઓ, તો નીચે હતું હમણાં, અહીંયા ઉપર આવ્યો ને એટલે ઉપર બી આવ્યું છે, એક બે વાર બી આવ્યું છે. ઓલી બાજુ ચડ્યો છે ને ત્યારે પણ એકવાર આવ્યું હતું. તો અત્યારે પાછું આવ્યું છે, આંટો મારીને આવી ગયું છે ત્યારે. તો અત્યારે તો પાછું જોવા છે, કંઈ હળી કરતા નથી ને ભાઈ એમ. જો આવી રીતનું છે આ કબૂતર, ડેન્જર છે, ચાલુ મારે એવું જોવાનું. તો હાલો આપણે ધીમે ધીમે જાય મૂકીને પેટીની અંદર જોવાની ટ્રાય કરીએ બચ્ચા થયા છે કે નહીં એમ. તો એક જ ઈંડું હતું, જો કે એક બચ્ચું કદાચ થયું હોય તો જોઈએ આપણે. હાલો એ બાજુ જઈએ. મિત્રો, આપણે આના ચક્કરમાં આપણે જે સિરાજીના બચ્ચા તમને બતાવવાનું મેં કીધું હતું એ ભૂલી ગયો. તો હાલ આપણે પહેલાં આપણે એ બચ્ચા જોઈ લઈએ, પછી આપણે મૂકીને પેટીની અંદર જઈ. જો હાલ આપણે સિરાજીના બચ્ચા અહીં સાઈડમાં છે, જોવાની ટ્રાય કરી એકવાર. જો આ પેટી રહી, આ બેઠા છે બચ્ચા અત્યારે.
આ રહ્યા બંને. તો હાલો, એને અત્યારે છે ને બહાર કાઢીને તમને બતાવવાની કોશિશ. તો જો મિત્રો, આપણે ફાઇનલ સિરાજીના બચ્ચા જે છે આપણે નીચે લઈને આવતા રહીએ છીએ. તો આવી રીતના એક બચ્ચા છે જો બંને. તો કલર વગેરે સુધી તમે જોઈ શકો છો, આ બેક બ્લેક થયું છે. જો આવી રીતના એક છે આવડે. અને ઓલું તમે જો, આ સિરાજીને જેવું શું છે, સિરાજી ટાઈપનું લાલ જે સિરાજીનો કલર છે ને એવી રીતનું જે આ કબૂતરનો કલર છે. જો આવી ગયું છે આપણે અહીંયા. તો આર્યાના બંને બચ્ચા જો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો કલર વગેરે થયું છે. જો બોટમને સુધી જો સિરાજીભાઈ આપણે જો સ્ટાર્ટિંગ આપણે પાણી નથી પીવા દેતા. તો જો મિત્રો, આવી રીતનો એક પટ્ટો છે અને બ્લેક છે જો આવડો સર ઉપર, અને કલર જો તમે આવી રીતના જોઈ શકો છો પાંખોની અંદર. જો આ રીતનો એક પાંખોનો કલર છે એનો, બ્લેક ટાઈપનો લાગે છે બેક, અને આવડો લાલ છે. જો કેમ છે, જોરદાર છે ને. બાકી Siraji ટાઈપનો આવડો જો કલર. તો મિત્રો, આવી રીતના એક બંને બચ્ચા છે, એ થોડાક નાના લાગે છે. તો સાઇઝની અંદર પણ તમે જોઈ શકો છો કોમ્પ્રોમાઇઝ થાય એમ છે નહીં, થોડીક મોટી લાગે છે સાઇઝ. એક બચ્ચું અહીંયા પણ છે, આને પણ આપણે ભેગું નાખવાની કોશિશ કરીને તો આને પકડીને લઈ જઈએ આપણે. તો આ રહ્યું મિત્રો બચ્ચું, તો આને આપણે મૂકી દઈએ અહીંયા. જો તમે ત્રણે બચ્ચા આવડે. તો મિત્રો, તો સિરાજ અહીંયા આવી ગયું છે. તો આમે એક ડબ્બો પડ્યો છે એની ઉપર બેહવા જતો પણ એ પાડી દીધો છે, બેહવા ગયું ને તો પડી ગયો. તો પાછો આવી ગયું છે અહીંયા અને બચ્ચા પાસે. તો આ રીતનું એક છે જો. તો મિત્રો, તો અહીંયા આપણે દાણા દેવા મળ્યું છે એ બચ્ચાને. જો ઓલું છે એ પણ સાઈડમાં આવ્યું છે, એ પણ દાણા માગવાની કોશિશ કરે. જો એને પણ આપી દીધું છે. જો આ બે સેન લઈ જાય, આવડો છે એ બાકી રહી ગયા ભાઈ સાહેબ. જો બ્લેક છે ને. તો હાલો મિત્રો, આપણે પાછા મૂકી દઈએ બચ્ચાને હવે. તો કબૂતર આવીને વી ગયું છે, તો ત્રણ એને બચ્ચાને મૂકી દઈએ પાછા આપણે. હાલો તો હાલો મૂકીને પાછા મળીએ આપણે. તો મિત્રો યાર, ફાઇનલી આપણે છે સિરાજીના બચ્ચા છે એ મૂકીને આવી ગયા છે આ બાજુ મુખી બાજુ. તો કબૂતર છે ને થોડોક અમને મારવાની કોશિશ કરે, તમને બતાવી દઉં. તો આ રહ્યું જુઓ કબૂતર ક્યારનું મારવાની કોશિશ કરે છે. તો એ બહારથી છેક બહાર મારવાની કોશિશ કરે છે. તો બીજું મુખી છે અંદર બેઠું છે, તો આને પર આપણે બહાર કાઢવું પડશે, નકર આ છે ને મારશે સાસુ. જો ખૂબ અઘરું કબૂતર છે આ, જો કેવું છે ડેન્જર. તો આને હળવેક દિન પકડીને જવા દે બહાર. તો મિત્રો હાથમાં આવી ગયું છે, જો ગયું બહાર. હાલો તો મિત્રો આની અંદર જોઈએ આપણે ફાઇનલી મુખીની અંદર શું છે એમ. તો મિત્રો ફાઇનલી બચ્ચું મને બતાવણું છે, હવે જોઈએ. તો જો મિત્રો કબૂતર પાછું આવી ગયું છે. જો આ તો મૂકી છે ને પાછું તરત ગયો આવશે બચ્ચા પાસે. તો આને છે ને આપણે મૂકી દઈએ સાઈડમાં.
તો મિત્રો જો આ રહ્યું મુખીનું બચ્ચું. તો આવી રીતનું એક છે. તો હાલો આને મૂકી દઈએ પાછું. હવે જો થોડીક હજી બરકત કરે છે એટલે તો હાલો મૂકી દઈએ પાછું આને. તો જો મિત્રો પાછું આપણે મૂકી દઈશું બચ્ચાને. જો આવી રીતના હે મુખી કબૂતર પાછું બેસી ગયું છે. તો હાલો ને રહેવા દઈ. બાકી જો કબૂતર ઉપર બેઠા છે. બાકી આની અંદર મિત્રો એક ઈંડું છે ને ફાટ્યું છે જો. અને હું શું કોને ખબર ઈંડું ફાટ્યું. જો તિરાડો પડી ગઈ છે, જો કેવી રીતના ફાટ્યું છે. તો હું શું કોને ખબર આ. તો બ્લાસ્ટ થયો એની કડે ફાટી ગયું. આવી રીતનું કંઈક છે. તો આને મૂકી દઈએ પાછું અહીંયા. અને આમાં જો બચ્ચું એક છે બેઠું, તમને બતાવું. તો આવી રીતનું કંઈક છે બચ્ચું આવડવા, બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનમાં જુઓ તમે દુબાસ આવી રીતનું છે કંઈક. તો હાલો આને જવા દઈએ અંદર પાછું આપણે. આ રીતનું એક બચ્ચું હતું. બાકી તો અહીંયા ટ્રેનિંગ પાછા આપણે બેઠા છે. તો મિત્રો રાજો ચાટીનું બચ્ચું રહ્યું. તો કેવું મારે છે ચાલુ છાંસ મારે છે ચાટીને એકદમ છાંસ ચાટીની કડે એકદમ નાની છે. જો આ રીતનું એક બચ્ચું છે ને મારે છે ચાલુ જુઓ. તો મિત્રો બસ આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખીએ. તો કબૂતર તો પાસે આવી ગયા છે બધા, કેટલા બધા આવી ગયા છે. તો બંને બાજુ કંઈક આવી ગયા છે ને જો આ બાજુ તો આવી ગયા છે. તો હાલો બચ્ચા મૂકી નહીં પણ અંદર આવી ગયા છે. એક બચ્ચું બેઠું છે બહાર, બાકી અંદર આવી ગયા છે અંદર. તો હાલો આજના વિડીયોની અંદર એટલું જ રાખીએ. તો વિડીયો સારો લાગે તો એક લાઇકનું બટન જરૂર દબાવી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.